શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક બત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી સ્યુઃ પાપયોનયઃ સ્ત્રિયો વૈશ્યાસ્તથા શૂદ્રા તેપી યાન્તિ પરામ ગતિમ.
અર્થાત હે પાર્થ, સ્ત્રીઓ, વૈશ્યો, શૂદ્રો તથા પાપયોની, ચાંડાલ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે જઈને પરમ ગતિને પામે છે. તો અગાઉના શ્લોક એકત્રીસમાં ભગવાને કહ્યું કે દુરાચારીમાં દુરાચારી માણસ પણ જો નિશ્ચય કરીને મને ભજે છે તો પરમગતિને પામે છે. અહીં આગળ ભગવાન દુરાચારીથી પણ આગળ વાત કરે છે કે કોઈ સ્ત્રી છે, વૈશ્ય છે, શૂદ્ર છે, પાપીઓની છે, કોઈ પણ વ્યક્તિ છે, પણ જો મારા શરણે જાય છે તો એ પરમ ગતિને પામે છે. જય શ્રી કૃષ્ણ.